નમસ્કાર મિત્રો, આપણા યુટ્યુબના ફર્સ્ટ બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે બતાવી રહ્યા છે કે મગફળી કઈ રીતે ખરપવી અને કઈ રીતે નિંદામણનો નાશ કરતો અને કઈ રીતે મગફળી ખરપાય છે એ જોઈએ. આપણે વિડીયોમાં લાસ્ટ સુધી બનાવ્યો અને જુઓ કઈ રીતે બધું થાય છે. તમે પણ આવી રીતે ખરપી શકો છો. જુઓ મિત્રો, મગફળી ખરપવાનું કામ ચાલુ છે. નિંદામણ બહુ છે અને વરસાદ પણ છે, પણ જોઈ લો મિત્રો કેવી મસ્ત ખરપાય છે. જોઈ શકો છો. તમે પણ આવી રીતે ખરપી શકો છો. જો એટલી તો ખરપી નાખી, એટલી હજી બાકી છે. આપણે ધીમે ધીમે ખરપ્યા રાખશું. ક્યાં જવું છે? ચલો ચાલુ કરી દઈએ પાછું. આ ટાયર બહુ મસ્ત આવે છે, એકદમ તકલીફ અને બળ પણ નથી પડતું, મસ્ત મજાનું ચાલે છે. જોઈ શકો. જો મિત્રો કેવું ચાલે છે, એક હાથથી પણ બહુ સરસ ચાલે છે, જરા પણ તાકાત નથી પડતી. નજીકથી જોઈ શકો મિત્રો, જો તમે પણ આવી રીતે ખરપો, મગફળી પણ સારી થશે અને દવા નહીં છાંટવી પડે, નિંદામણ ઓછું થઈ જશે. આમાં બહુ ધ્યાન રાખવું પડે થોડું, આમથી આમ થાય એટલે મગફળીનું કામ ઉપડી જાય. નિંદામણ બહુ છે એટલે અહીંયા ફસાઈ જાય છે. આ સાફ કરી દેવાનું આમ, ફરી પાછું ચાલુ.
આટલું બધું ખરપવાનું છે એક ઓલી બાજુ ત્યાં લગીન. સવારનું એટલું એક કલાકમાં એટલું થયું. અહીંયા પણ એટલી ખરપેલી છે. કેવું મસ્ત થાય છે જોઈ લો મિત્રો, જરા પણ નિંદામણ નથી રહેતું. એટલું બધું ખરપવાનું છે એક ઓલી સામેની દેખાય આ સુધી. એક બાજુ વરસાદનું વાતાવરણ છે, વરસાદ આવી જાય તો પાછું કાંઈ કામનું નહીં. ખરપવાનું ચાલુ હોય ને થોડોક તડકો હોય તો બધું સુકાઈ જાય, બીજી વાર મહેનત ન કરવી પડે. ચાલો મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે લાઈક અને ફોલો કરો. હવે આપણે મળશું બીજા બ્લોકમાં. જય હિન્દ.